નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે તમને રાત્રે ઊંઘ ના આવતી હોય અથવા ઘણા લોકોને રાત્રે એક કે દોઢ વાગે ઊંઘ ઉડી જાય છે, પછી જલ્દીથી ઊંઘ આવતી નથી. અને અમુક લોકોને તો રાત્રે એક કે દોઢ વાગે ત્યારે જ ઊંઘ આવે છે. અને ઘણા લોકોને રાત્રે સપના આવે છે, ભયંકર સપના આવે છે, ખતરનાક સપના આવે છે, જેના કારણે એમની ઊંઘ ડિસ્ટર્બ થાય છે. અને એ ઊંઘ જો આપણી પૂરેપૂરી ના થાય તો આયુર્વેદમાં કહે છે કે આપણી બોડીની અંદર અનેક પ્રકારની બીમારીઓ સમય આવે ત્યારે આવવાની શરૂઆત થઈ જાય છે. તો આ તમામ પ્રકારની બીમારીઓથી આપણે બચવું હોય, ઘસઘસાટ ઊંઘ લાવવી હોય, આપણને ખરાબ સપના ના આવે, ખૂબ સારી રીતે ઊંઘ આવે અને આપણે તંદુરસ્ત અને નિરોગી રહી શકીએ, તો એના માટે આયુર્વેદમાં આપણા ઋષિઓએ કેટલાક નિયમો બતાવ્યા છે. એ નિયમોનું આપણે પાલન કરીશું ચુસ્તપણે તો આપણને ઘસઘસાટ ઊંઘ આવશે. મને પણ પહેલાં ઊંઘ નથી આવતી, ઘણીવાર દોઢ બે વાગે ઊંઘ ઉડી જાય, પછી આખી રાત ઊંઘ નથી આવતી. છેલ્લા ચાર વર્ષથી મેં આ પ્રયોગ ચાલુ કર્યો છે મારી બોડી પર, મને અદ્ભુત પરિણામ મળ્યું છે અને આજની તારીખમાં મને ઘસઘસાટ ઊંઘ આવી જાય છે. નવરાત્રિની અંદર સોસાયટીમાં ગમે તેવું સાઉન્ડ વાગતું હોય, ગમે તેવો અવાજ આવતો હોય સ્પીકરનો, છતાં પણ મને દસ કે સાડા દસ થાય એટલે મને તરત જ ઊંઘ આવી જાય છે અને કોઈપણ પ્રકારના સપના પણ આવતા નથી અને ઘસઘસાટ ઊંઘ આવે છે. સવારે પાંચ વાગે મારી ઊંઘ એકદમ પૂરી થઈ જાય છે. મેં આ પ્રયોગ મારી બોડી ઉપર કર્યો, મને અદ્ભુત પરિણામ મળ્યું, જે આપણા ઋષિઓએ આયુર્વેદના ગ્રંથોમાં એનું વર્ણન કરેલું છે. અને તમે પણ આ નિયમોનું ચુસ્તપણે પાલન કરશો તો તમને સો ટકા રિઝલ્ટ મળશે. તો શું કરવાનું છે? નંબર એક, સૌથી પહેલાં તો રાત્રે દસ વાગે, મોડામાં મોડા રાત્રે દસ વાગે આપણે સૂઈ જવાનો પ્રયત્ન કરવાનો. અને રાત્રે સૂઈ જઈએ ત્યારે ત્રીસ મિનિટ પહેલાં આપણા રૂમની લાઇટ બંધ કરી દેવાની, મોબાઈલ બંધ કરી દેવાનો છે. આપણા રૂમની અંદર લાઇટ ચાલુ છે કે મોબાઈલની અંદર લાઇટ ચાલુ છે એટલે બોડીની અંદરથી જે ઊંઘ માટેના જે હોર્મોન્સ જે રિલીઝ થવા જોઈએ એ જલ્દીથી થતા નથી. એટલે તમારે જ્યારે પણ ઊંઘવું હોય ત્યારે ત્રીસ મિનિટ પહેલાં તમારા રૂમની લાઇટ બંધ કરી દેવાની, મોબાઈલ બંધ કરી દેવાનો. આ ટેવ તમે પાળશો તો ત્રણ ચાર મહિના લાગશે સમય, પણ ધીમે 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 એની અસર થશે અને તમને રાત્રે દસ વાગે ઘસઘસાટ ઊંઘ આવવાની શરૂઆત થઈ જશે. હવે સૂતા પહેલાં આપણે એક કામ કરવાનું છે, મોઢાની અંદર હુંફાળા પાણીથી બરાબર કોગળા કરી અને મોઢું સાફ કરી અને સૂઈ જવાનું. તો મોઢાની અંદર આપણે જે ખોરાકના જો કણ ભરાઈ રહ્યા છે તો રાત્રે આઠ કે દસ કલાક સુધી એ ભરાઈ રહે તો લાંબા સમયે દાઢમાં સડો આવવો, દાઢમાં દુખાવો થવો, દાઢમાં પરું થવું, દાઢમાં રૂટ કેનાલ કરાવવી પડે, આવી બધી તકલીફો થઈ શકે છે. નંબર ત્રણ, પૂર્વ દિશા તરફ અથવા દક્ષિણ દિશા તરફ જ આપણું માથું રાખી અને સુવાનું રાખવાનું. તો આપણને પ્રશ્ન થાય કે ભાઈ પૂર્વ દિશામાં કે દક્ષિણ દિશામાં કેમ રાખવાનું? પૃથ્વી છે એ ગોળ છે, એના બે ધ્રુવ છે, ઉત્તર અને દક્ષિણ ધ્રુવ. આપણે દક્ષિણ તરફ માથું કરીએ તો આયુર્વેદ મુજબ ઉત્તર અને દક્ષિણ બે અસમાન ધ્રુવ થાય તો આકર્ષણ થાય છે. પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળના લીધે આપણું આકર્ષણ થાય છે અને આપણને ઊંઘ સારી આવે છે. નંબર ચાર, જ્યારે પણ રાત્રે સૂઈ જઈએ ત્યારે હંમેશા ડાબા પડખે સૂઈ જવાનું. આપણે ડાબા પડખે સૂઈ જઈએ તો આપણું જે જઠર છે એ નીચેના તરફમાં આવે છે.
અને એની અંદર ખોરાક વલવાનું કામ ચાલે છે અને એ કામ પૂરું થઈ જાય પછી બોડી છે એ રિપેરિંગ કરવાનું કામ કરે છે. શરીરની અંદર જેટલો નકામો કચરો છે એને દૂર કરવાનું કામ કરે છે. આપણે જો જમણા પડખે સૂઈ જઈએ તો આપણું જે જઠર છે એ ઊંધી દિશામાં આવે છે, જેથી રાત્રે ખાટા ઓડકાર આવવા, ઉબકા આવવા, પેટમાં ગેસ થવો, પેટ ભારે ભારે લાગવું, આવા બધા પ્રશ્નો થઈ શકે છે. એટલે ડાબા પડખે આપણે સૂઈ જઈશું તો આપણી સૂર્યનાડી એક્ટિવ થશે. સૂર્યનાડી એક્ટિવ થાય તો જે કંઈ ખોરાક લીધો હોય એ ખોરાકનું યોગ્ય રીતે એને સમયસર પાચન થાય છે અને તમે ડાબા પડખે સૂઈ જશો તો તમને જલ્દીથી નસકોરા પણ બોલશે નહીં. રાત્રે સૂતી વખતે નાકની અંદર બંને નાકમાં દેશી ગાયનું શુદ્ધ ઘી ઘરે જાતે બનાવેલું હોય તો એ ઘીના બે બે ટીમ્પા નાકની અંદર નાખી દેવાના. તો એનાથી શું થશે? તો નાકમાં તમે ઘી નાખશો તો એ બ્રેઇન મગજ સુધી પહોંચે છે. અને મગજમાં કોઈ પણ દવા પહોંચાડવી હોય તો આયુર્વેદમાં કહે છે કે નાક એક જ રસ્તો એવો છે કે નાકમાં તમે નાખશો તો એ બ્રેઇન સુધી, મગજ સુધી પહોંચશે અને તમારું મગજ છે એક શાંત થશે. જે લોકોને યાદશક્તિ ઓછી રહે છે, ભૂલી જાય છે, તમારી યાદશક્તિમાં વધારો થશે, તમારું બ્રેઇન મગજ છે એક શાંત થશે અને તમને ઘસઘસાટ ઊંઘ આવશે. નંબર પાંચ, ડૂંટીની અંદર એટલે કે નાભીની અંદર લાકડાની ઘાણીનું શુદ્ધ તલનું તેલ હોય તો શુદ્ધ તલનું તેલના ત્રણ ચાર ટીમ્પા દરરોજ રાત્રે નાભીની અંદર નાખવાના. તો કેમ નાખવાના એ પણ પ્રશ્ન થાય. તો આપણી ડૂંટી નાભી છે એ આયુર્વેદ કહે છે કે આપણું બોડીનું સંચાલન કરે છે, મેઇન મુખ્ય કેન્દ્ર છે. તમે જુઓ, જ્યારે કોઈ માતાના ગર્ભની અંદરથી બાળકનો જન્મ થાય છે, માતાના ગર્ભમાં બાળક હોય છે ત્યારે એ બાળકનું સંચાલન માતાની જે ડૂંટી હોય છે, નાભી હોય છે, ત્યાંથી એક નાળ જાય છે અને એ નાળ દ્વારા એ બાળકનું એના પેટની અંદર હોય છે ત્યારે એનો વિકાસ થાય છે, એનું સંચાલન થાય છે બોડીનું, નાના બાળકનું. તમે જુઓ, બાળકનો જન્મ થાય ત્યારે એની નાભીની અંદર એક નાળી હોય છે અને નાળી છે એ ડૉક્ટરો દ્વારા થોડાક સમય પછી ધીરે ધીરે એને દૂર કરવામાં આવે છે. તો આયુર્વેદ કહે છે કે જો નાભી કમ્પ્લીટ હશે તો આપણે જલ્દીથી બીમાર નહીં પડીએ. તમે જુઓ, પેચોટી ક્યારેક ખસી જાય તો ઉબકા આવે, ઉલટી થાય, ગેસ થાય, એસિડિટી થાય, અપચો થાય, ખાવાનું પાચન ના થાય, આવી અનેક પ્રકારની સમસ્યાઓનો ભોગ આપણે બની શકીએ છીએ. નાભીની અંદર એક પ્રકારનું આકર્ષણ થાય છે. જે લોકો બંડી પહેરતા હોય એ લોકો સવારે આપણે ઉઠીએ, ડૂંટીની અંદર આપણે આંગળી નાખીશું તો ઝીણી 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 જે બંડી પહેરતા હોય એ બંડીના રજકણો છે ઝીણા ઝીણા સફેદ એ નાભીની અંદર ચોંટી જાય છે. મતલબ કે નાભી છે એ આકર્ષણ કરે છે. એટલે નાભીની અંદર તમે તલના તેલના ટીમ્પા નાખશો તો એનું આકર્ષણ થાય છે, ધીમે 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 એ શોષાઈ અને આખા બોડીની અંદર એનું શોષણ થાય છે અને એ બોડીની અંદર અદ્ભુત પરિણામ આપે છે. જો તલનું તેલ ના હોય લાકડાની ઘાણીનું તો તમે દેશી ગાયનું શુદ્ધ ઘી ઘરે બનાવેલું હોય તો એ પણ તમે ઉપયોગ કરી શકો છો. નંબર છ, પગના તળિયે તમારી પાસે અનુકૂળતા હોય તો પગના તળિયે દસ મિનિટ, વધારે નહીં પણ દસ મિનિટ તમે કોસાનો વાટકો હોય તો કોસાના વાટકા ઉપર ઘી લગાવી અને પગના તળિયે દસ મિનિટ સુધી માલિશ કરશો તો તમારું બ્રેઇન પાવરફુલ થાય છે અને મગજ શાંત થશે તો એકદમ શાંતિથી ઊંઘ આવશે, કોઈ સપના નહીં આવે, ખરાબ વિચારો નહીં આવે, ઘસઘસાટ ઊંઘ આવશે. પગના તળિયે દસ મિનિટ ગાયના ઘીની કોસાના વાટકાથી માલિશ કરવાની છે. નંબર સાત, સવારે જ્યારે ઉઠીએ ત્યારે સૌથી પહેલાં બે હાથ મસળવાના, બરાબર. એટલે શું થશે તો આખી રાત આપણે સૂઈ જઈએ એટલે બોડી છે, આપણું શરીર છે એ શિથિલ અવસ્થામાં આવી જાય છે અને બે હાથ બરાબર આપણે મસળીએ, બોડીની અંદર લોહીનું જે પરિભ્રમણ છે એ એક્ટિવ થઈ જાય છે, આપણું બોડી એક્ટિવ થાય છે. અને એ બે હાથ ઘસી અને આંખો ઉપર લગાવી દેવાના, આંખોનું તેજ વધશે અને નાની ઉંમરમાં મોતિયો જલ્દીથી આવશે નહીં. પછી શું કરવાનું? મોઢાની અંદરથી થૂંક લઈ, વાસી થૂંક લઈ અને એ આંખો ઉપર લગાવી દેવાનું. જેમ આંખોમાં કાજલ લગાવી એમ દરરોજ તમે જો લગાવવાનું રાખશો તો જલ્દીથી મોતિયો નહીં આવે. અને જે લોકોને, જે બાળકોને નાની ઉંમરમાં ચશ્મા આવ્યા છે એમના ચશ્માના નંબર છે ધીમે ધીમે ઓછા થઈ જશે. પણ આ પ્રયોગ નિયમિત કરવાનો છે. દસ દિવસ પંદર દિવસ આપણે કરીએ કે મહિનો કરીએ પછી બંધ કરી દઈએ તો એની કોઈ અસર નહીં થાય. કન્ટિન્યુ કાયમ માટે આ પ્રયોગ તમે ચાલુ રાખશો તો જ આની અસર સૌથી વધારે થાય છે. એ પછી થૂંક લગાવ્યા પછી ફરીથી બે હાથ આ રીતે ઘસવાના અને પછી ફરીથી આંખો ઉપર લગાવી દેવાના, તો આંખોની રોશની છે એ તેજ થાય છે. પછી નાક ઉપર આંગળી રાખવાની. ત્રણ નાડી છે, ઈડા, પિંગળા અને સુષુમ્ના. એટલે ઈડા અને પિંગળા એટલે કે ચંદ્રનાડી અને સૂર્યનાડી. જમણું નાક છે એ સૂર્યનાડી છે અને ડાબું નાક છે એ ચંદ્રનાડી છે. તો આપણે ચેક કરવાનું કઈ નાડી કયા નાકમાંથી શ્વાસોશ્વાસ ચાલુ છે. જે નાકમાંથી શ્વાસોશ્વાસ ચાલુ હોય એ પગ જમીન ઉપર સૌથી પહેલાં મૂકવાનો, તો એનાથી આપણું માઇન્ડ પાવરફુલ થાય છે. ઉઠ્યા પછી શું કરવાનું? સૌથી પહેલું કામ કરવાનું, એક ગ્લાસ હુંફાળું પાણી કરવાનું, ગરમ હુંફાળું પાણી. જેટલું ચા ગરમ પી શકીએ એટલું ગરમ હુંફાળું પાણી ઊભા પગે બેસીને, જેમ ઇન્ડિયન ટોયલેટમાં બેસીએ એ રીતે ઊભા પગે બેસી મોઢામાં ફેરવી ફેરવી ફેરવીને ધીમે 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 પાંચ મિનિટ જેટલો સમય લાગવો જોઈએ એક ગ્લાસ પાણી પીતા. એ પાણી ધીમે ધીમે ગુંટડે ગુંટડે મોઢામાં ફેરવી ફેરવીને પીવાનું છે. એનાથી શું થશે? તો એનાથી પેટ સાફ થશે, કિડનીમાં પથરી જલ્દીથી નહીં થાય, આપણી કિડની સાફ થશે. અને જે લોકોને પ્રેશર નથી આવતું, ટોયલેટ નથી થતું, મળ ત્યાગ કરવામાં અદ્ભુત પરિણામ આપે છે. પણ આ પ્રયોગ નિયમિત કન્ટિન્યુ ચાલુ રાખવો પડે. પંદર વીસ દિવસ ચાલુ રાખીને પછી બંધ કરી દઈએ તો એની કોઈ અસર નહીં થાય. એ પછી તમારે જો ઉકાળો તમે પી શકતા હોય અઠવાડિયામાં એક વખત અથવા બે વખત, તો એક ગ્લાસ પાણી લેવાનું, એની અંદર એક નાની ઇલાયચી, એક લવિંગ, ત્રણ કાળા મરી, ટુકડો આદુ, ટુકડો લીલી હળદર અને તમારી પાસે ગળો હોય, લીમડા ઉપરની લીમડા ઉપરની ગળો હોય જેને હિન્દીમાં ગિલોઈ કહેવામાં આવે, તો ગળોનો એક નાનો ટુકડો નાના નાના ટુકડા કરી એની અંદર નાખી દેવાનો.
અને પછી એને બરાબર ઉકાળવાનું. ચોથા ભાગનું પાણી વધે પછી એ ઉકાળો ધીમે ધીમે મોઢામાં ફેરવી ફેરવી ફેરવીને પી જવાનું. તો એનાથી શું થાય? શરીરમાં જે લોકોને શરીરમાં અશક્તિ આવે છે, ઝીણો ઝીણો તાવ આવે છે, વારંવાર બીમાર પડે છે, ઋતુ બદલાય અને તરત જ એમને તાવ આવે છે, શરદી થાય છે, ઉધરસ થાય છે, કફ થઈ જાય છે, આમ અને વાયરલ ઇન્ફેક્શન વારંવાર થાય છે કે કોઈપણ પ્રકારની એલર્જી થાય છે, તો એ તમારી એલર્જી કાયમ માટે દૂર થશે. કારણ કે આ બધી વસ્તુનો ઉકાળો પીવાથી કેન્સરના કીટાણુઓને પણ મારવાની અદ્ભુત તાકાત આ ઉકાળાની અંદર રહેલી છે. તો અઠવાડિયામાં એક કે બે વખત તમે શનિ રવિ રજા હોય તો બે દિવસ આપણે થોડો થોડો પીવાનો છે. ચા પીવાનો જે કપ છે એનો ચોથા ભાગનો કપ છે એટલો જ આપણે ઉકાળો પીવાનો છે. અને એ ઉકાળો પીધા પછી તમે ચાલીસ મિનિટ પછી તમારે ચા નાસ્તો જે કંઈ કરવું હોય કરી શકો છો. ઓછામાં ઓછી ચાલીસ મિનિટ અથવા એક કલાક પછી તમે કરશો તો એ વધારે ઇફેક્ટ કરશે. તમારે જ્યુસ પીવો હોય તો ગ્રીન જ્યુસ પીવાનો, એની અંદર થોડી કોથમીર, થોડોક ફુદીનો, લીલી હળદર હોય તો કટકો લીલી હળદર, કટકો આદુ, કપૂરી પાન હોય જે આપણે પાન ખાઈએ છીએ કપૂરી પાન હોય તો એ કપૂરી પાન, લીલી મેથીના પાન હોય તો લીલી મેથી, આમળું હોય તો એક આમળું એની અંદર તમે ઉમેરી શકો છો. આ બધાનો રસ મિક્સરની અંદર રસ કાઢી એની અંદર થોડુંક લીંબુ નીચોવી દેવાનું અને પછી એ તમે જ્યુસ પી જાઓ. અઠવાડિયામાં બે વખત તમે આ જ્યુસ પીશો અને આ ઉકાળો પીશો તો આપણી બોડીમાં જેટલી પણ બીમારીઓ છે, બોડીની અંદર ગાંઠ હોય, ટ્યુમર હોય, રસોલી હોય કે કેન્સરના કોષો એક્ટિવ થયા હોય કે કિડની ઉપર પ્રોબ્લેમ હોય કે લીવરનો પ્રોબ્લેમ હોય કે ડાયાલિસિસ કરાવતા હોય, આ તમામ પ્રકારની બીમારીઓની અંદર આયુર્વેદમાં કહે છે કે અદ્ભુતમાં અદ્ભુત પરિણામ આપે છે. તો આ રીતે અઠવાડિયામાં બે વખત તમે આનો પ્રયોગ કરી શકો છો. પણ હા મિત્રો, તમારે કોઈ ડૉક્ટરની કે વૈદ્યની દવા ચાલતી હોય કે લાંબા ગાળાની કોઈ બીમારી હોય કે પ્રેગ્નન્ટ મહિલાઓ હોય તો તમારે ડૉક્ટર કે નિષ્ણાત વૈદ્યની સલાહ લીધા પછી જ આ પ્રયોગ કરવા માટે વિનંતી. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.